ખબર છે, ગુજરાતી ભાષા આટલી સુંદર અને જીવંત કેમ લાગે છે? એના ઘરેણાને લીધે. અને ભાષાના ઘરેણાં એટલે શું? એ જ વિશેષણો. આજે આપણે શબ્દોના આ જાદુને જ સમજવાના છીએ, જે સાવ સાદા વાક્યોમાં પણ જાણે કે જીવ પૂરી દે. તો ચલો, આ સફર શરૂ કરીએ. હવે જુઓ, અહીં એક સાવ સાદું વાક્ય છે, છોકરો આયો. ઠીક છે, વાત સમજાઈ ગઈ. પણ હવે જમણી બાજુ જુઓ, પેલો હોશિયાર છોકરો આવ્યો. જોયું? ખાલી બે શબ્દો પેલો અને હોશિયાર ઉમેર્યા અને આખું દ્રશ્ય જ આંખ સામે આવી ગયું. વાત કેટલી સ્પષ્ટ અને રસપ્રદ બની ગઈ, ખરું ને? બસ, આ જ તો કમાલ છે વિશેષણનો. તો આજના આ વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છીએ એના પર એક નજર નાખી લઈએ. સૌથી પહેલાં વિશેષણ એટલે શું એ સમજીશું. પછી એ કેવી રીતે વર્ણન અને માપન કરે છે એ જોઈશું. આગળ વધીને ઇશારો કરવા અને સવાલ પૂછવામાં એનો શું રોલ છે એ જાણીશું. અને હા, છેલ્લે એક બહુ જ મહત્વનો મુદ્દો છે કે વિશેષણો વર્તન કેવું કરે છે. ચાલો આગળ વધીએ. સારું, તો સૌથી પહેલા અને સૌથી મહત્વના સવાલ પર આવીએ. આ શબ્દોના ઘરેણાં એટલે કે વિશેષણ એ આખરે છે શું અને એ કોની શોભા વધારે છે? ચાલો વિશેષણ અને વિશેષ્યના આ સંબંધને ઊંડાણથી સમજીએ. એકદમ સીધી અને સરળ ભાષામાં કહીએ તો વિશેષણ એટલે એવો શબ્દ જે કોઈ નામ એટલે કે સંજ્ઞાના અર્થમાં કંઈક ઉમેરો કરે. એ નામ કેવું છે, કેટલું છે, એનો ગુણ શું છે, એ બધું બતાવીને આખી વાતને વધારે ચોક્કસ અને વેલ વધારે રસપ્રદ બનાવે છે. અને હા, જે નામનું વર્ણન કરવામાં આવે છે ને, એને વ્યાકરણની ભાષામાં કહેવાય છે વિશેષ્ય. દાખલા તરીકે આપણે કહીએ સુંદર ફૂલો, તો અહીં સુંદર તો થયું વિશેષણ. પણ શું સુંદર છે? કોનું વર્ણન થઈ રહ્યું છે? ફૂલોનું. તો ફૂલો એ છે વિશેષ્ય. આ વિશેષણ અને વિશેષ્યની જોડી છે જે હંમેશા સાથે જ કામ કરે છે. યાદ રાખજો આ. તો હવે એ જોઈએ કે આ વિશેષણો ખરેખર કયા કયા પ્રકારના કામ કરે છે. મૂળભૂત રીતે એ કોઈ વસ્તુ કેવી છે, કેટલી છે કે કેટલા છે, આ બધા સવાલોના જવાબ આપે છે. અને આ જવાબો એવા શબ્દો હોય છે જે આપણા મનમાં આખું ચિત્ર ઊભું કરી દે. આમાં સૌથી પહેલો અને સૌથી વધુ વપરાતો પ્રકાર છે ગુણવાચક વિશેષણ. નામ પરથી જ ખબર પડી જાય છે, નહીં? આ વિશેષણ કોઈ પણ સંજ્ઞાનો ગુણ બતાવે છે. એનો આકાર, રંગ, કદ, એનો સ્વભાવ, આ બધી જ બાબતોનું વર્ણન કરે છે. જરા આ ઉદાહરણો જુઓ. આપણે ખાલી ફૂલો નથી કહેતા, આપણે કહીએ છીએ સુંદર ફૂલો. ખાલી વિદ્યાર્થી નહીં, પણ હોશિયાર વિદ્યાર્થી. એવી જ રીતે તીખું શાક, મોટું મકાન અને કાળો કાગડો, આ દરેક શબ્દ જે તે વસ્તુના ગુણ વિશે એકદમ સ્પષ્ટ માહિતી આપે છે.
ઓકે, ગુણની વાત તો થઈ ગઈ. હવે આવીએ સંખ્યા પર. એના માટે છે સંખ્યાવાચક વિશેષણ. આ વિશેષણનું કામ શું? તો કોઈ સંજ્ઞાની ચોક્કસ ગણતરી, એટલે કે સંખ્યા બતાવવી, અથવા તો એનો ક્રમ કયો છે એ બતાવવાનું. આના ઉદાહરણો ખરેખર રસપ્રદ છે. જુઓ, પાંચ પાંડવો. અહીં પાંચ એ એકદમ પાકી સંખ્યા છે. પછી છે પહેલો નંબર. અહીં એક, બે, ત્રણ એવી ગણતરી નથી, પણ લાઇનમાં કોણ ક્યાં છે એનો ક્રમ છે. અને ડઝન કેરી, અહીં તો એક આખા જથ્થાની વાત થઈ રહી છે. તો આ બધા જ સંખ્યાવાચક વિશેષણના જ રૂપો છે. પણ એક મિનિટ, એવી વસ્તુઓનું શું જેને આપણે એક, બે, ત્રણ એમ ગણી જ નથી શકતા? જેમ કે પાણી છે, કે પછી કામ છે, કે ગરમી છે. એના માટે શું? વેલ, એના માટે છે જથ્થાવાચક વિશેષણ, જે પ્રવાહી પદાર્થો કે પછી અમુક ભાવોનો અંદાજિત જથ્થો કે માત્રા બતાવે છે. જેમ કે કોઈ પૂછે, પાણી કેટલું છે? જવાબ, થોડું પાણી. કામ કેટલું છે? ઘણું કામ. ગરમી કેવી છે? અત્યંત ગરમી. આ શબ્દો આપણને ચોક્કસ આંકડો નથી આપતા, પણ માત્રાનો એકદમ સચોટ ખ્યાલ આપી દે છે. સારું, અત્યાર સુધી આપણે વર્ણન અને માપનની વાત કરી, પણ માની લો કે કોઈ ચોક્કસ વસ્તુ તરફ આંગળી ચીંધવી હોય કે પછી એના વિશે કોઈ સવાલ પૂછવો હોય, તો શું કરીશું? અને બસ, આ જ સવાલ આપણને આપણા ત્રીજા વિભાગ તરફ લઈ જાય છે, નિર્દેશ અને પ્રશ્ન. અહીં આપણે એવા વિશેષણોની વાત કરીશું જે ભાષામાં એકદમ સ્પષ્ટતા અને ચોકસાઈ લાવવાનું કામ કરે છે. સૌથી પહેલાં છે દર્શક વિશેષણ. આનું કામ છે કોઈ ચોક્કસ વ્યક્તિ કે વસ્તુ તરફ ઇશારો કરવાનું, જાણે આપણે આંગળી ચીંધીને બતાવતા હોઈએ. બસ, એ જ કામ આ શબ્દો કરે છે. દાખલા તરીકે જુઓ, આ પુસ્તક, એટલે કે જે અહીં નજીક છે, તે મંદિર, જે થોડુંક દૂર દેખાય છે, અને પેલો છોકરો, જે તો ઘણો દૂર છે. જોયું? આ, તે, પેલો જેવા શબ્દો અંતરનો સંકેત આપીને વસ્તુને એકદમ ચોક્કસ બનાવી દે છે. હવે વાત કરીએ પ્રશ્નોની. જ્યારે કોઈ શબ્દનો ઉપયોગ કોઈ સંજ્ઞાની સાથે એના વિશે સવાલ પૂછવા માટે થાય, ત્યારે એ બની જાય છે પ્રશ્નવાચક વિશેષણ. ઉદાહરણ તરીકે, કઈ ચોપડી જોઈએ છે? આ રંગ કેવો છે? અને તમારે શું કામ છે? અહીં કઈ, કેવો, શું જેવા શબ્દો સીધા જ સંજ્ઞા સાથે જોડાઈને પ્રશ્ન બનાવે છે. ચાલો, અત્યાર સુધી તો બધું એકદમ સીધું અને સરળ હતું, ખરું ને? પણ હવે આપણે ગુજરાતી વિશેષણોની એક એવી ખાસિયત સમજવા જઈ રહ્યા છીએ જે ખરેખર બહુ જ રસપ્રદ છે, અને એ છે એમનો વ્યવહાર. એટલે કે કેટલાક વિશેષણો સંજોગો પ્રમાણે પોતાનો દેખાવ બદલી નાખે છે અને કેટલાક એકદમ અડગ રહે છે. આમાં મુખ્ય બે પ્રકાર છે. પહેલા છે વિકારી વિશેષણો. વિકારી એટલે જેમાં વિકાર આવે, એટલે કે ફેરફાર થાય. આ કાચિંડા જેવા છે, જે સંજ્ઞા સાથે જોડાઈ એના લિંગ અને વચન પ્રમાણે પોતાનું રૂપ બદલી નાખે.
અને બીજા છે અવિકારી વિશેષણો. અવિકારી એટલે કે જેમાં કોઈ ફેરફાર ન થાય. આ હીરા જેવા છે. ગમે તેવી પરિસ્થિતિ હોય, એ પોતાનું મૂળ સ્વરૂપ જાળવી રાખે છે.
ચાલો, આ વાતને એક એકદમ સ્પષ્ટ રીતે ઉદાહરણથી સમજીએ. એક શબ્દ લઈએ, સારો. આ એક વિકારી વિશેષણ છે. હવે જુઓ, છોકરો પુલ્લિંગ છે તો આપણે કહીશું સારો છોકરો. છોકરી સ્ત્રીલિંગ છે તો એ થઈ જશે સારી છોકરી અને પુસ્તક નપુંસકલિંગ છે તો એ બનશે સારું પુસ્તક. જોયું? સારો, સારી, સારું. શબ્દ બદલાઈ ગયો. હવે એની સામે સુંદર શબ્દને જુઓ. આ અવિકારી છે, એટલે એ હંમેશા સુંદર જ રહેશે. જેમ કે સુંદર છોકરો, સુંદર છોકરી અને સુંદર પુસ્તક. શબ્દ જરા પણ બદલાયો નહીં. આ જ ગુજરાતી વ્યાકરણની એક મોટી અને સમજવા જેવી ખાસિયત છે.
તો આટલી બધી ચર્ચા પછી મુખ્ય કઈ બાબતો છે જે આપણે ખાસ યાદ રાખવાની છે? ચાલો, એક ઝડપી સારાંશ પર નજર કરી લઈએ. મુખ્યત્વે ત્રણ મુદ્દા છે. પહેલી વાત, વિશેષણ એટલે કે વિશેષ્યના અર્થમાં વધારો કરનાર શબ્દ, જે ભાષાના સાચા ઘરેણાં છે. બીજી વાત, વિશેષણો વર્ણન કરવા, ગણતરી કરવા, માપવા, ઇશારો કરવા અને સવાલ પૂછવા જેવા અનેક કામો કરે છે. અને ત્રીજી અને સૌથી અગત્યની વાત એ છે કે ગુજરાતીમાં અમુક વિશેષણો, જેને આપણે વિકારી કહીએ છીએ, એ સંજ્ઞા પ્રમાણે બદલાય છે, જ્યારે બીજા એટલે કે અવિકારી ક્યારેય બદલાતા નથી. તો હવે જ્યારે ભાષાના આટલા શક્તિશાળી ઓજારો વિશે આપણે જાણી લીધું છે, ત્યારે અસલી સવાલ એ છે કે આપણી વાતને વધુ ચોટદાર, વધુ સચોટ અને વધુ રંગીન બનાવવા માટે કયા વિશેષણોનો ઉપયોગ કરી શકાય? આના પર ચોક્કસથી વિચારવા જેવું છે.